હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો હવે મારા નણંદ ત્યાંથી રાત રોકાઈને હવે જાય છે મારા બીજા નણંદને ત્યાં. અને જો માસી, જય શ્રી કૃષ્ણ.
મને કે જય શ્રી કૃષ્ણ.
હા, તો હવે અહીંથી અમે બધા જાય છે ને તૈયારી કરી છે નીકળવાની. હવે જો હવે શૂઝ પહેરાય છે ને કોઈને ચપ્પલ પહેરાય છે ને સેન્ડલ પહેરાય છે. હાલો, એકના ચપ્પલ ખોવાઈ ગયા, પરમ પહેરી ગયો તો. ઉભા રહ્યો, હું દઈ આવું માસી, લાવો. તો અશોક તો લીંબુ ગોતે છે, હવે આપણે લીંબુનો વીડિયો કરવાનો છે. આલ્યો જબલું લીંબોળીમાંથી. જો લ્યો, લીંબુ ખાઈ રહ્યા.
એ ગાય પાસે
ગાય પાસે બે ગયા છે.
ગાય અશોક મારે નહીં ગાય.
જો માસાએ તો ઉપર થઈને લીંબુ આંબા. હાલો, લીંબુ ભેગા કરી લીધા. પરમ તું રોકા અહીંયા ફુવા પાસે રોકાવું છે ને? ફુવા તને મધણી ભૂલાવી દે, બોલ.
આપણે લીંબુ તોડવા જવું છે.
આમ જો લીંબુ લીધા. જો જો તો પાછી હવે સવારી ઉપડી છે અને જવું છે સમઢિયાળા, બોરડી સમઢિયાળા. અને જો ગાડીમાં હવે બધા અમે ગોઠવાઈ ગયા છે. હવે આ બાજુથી હરખી લાઈટ આવી. ભરચક ગાડી હોય જે સવારી ઉપડે ને.
માથી ખુલી ગયો.
આરસી,
હા,
આરસી ને પહલ આગળ, અશોક આગળ ડ્રાઇવિંગ કરે છે, અમે એટલે પાછળ બેઠા છે. અને હજી મારા ભાઈ ને ભાભી અને ઈ ટુ વ્હીલમાં છે. અને આ ભાઈ તો જો ઊભા ઊભા જ હોય, ભાઈને તો સીટ મળી જ ન હોય કાપન તું તો હારું. હાલો, હવે પાછા મારા બીજા નણંદની ઘરે જાય છે. આ નણંદને ત્યાં માર રાત રોકાણા હતા, તો હવે નીકળાશે. ફેન્સી બેન આર્યા દીદીને ખોરામાં બેઠા છે.
આજે ઓલી ટુ વ્હીલમાં
મંદિરના માટો ફરીને જ નીકળવાનું, અડધી ગોળે આવી.
તો જો અત્યારે પણ ગાડી એટલી પડી છે અને આપણે અહીંથી જ નીકળવાનું થાય. અત્યારે તો બહુ ઓછું પબ્લિક હોય, પણ હવે આવવામાં તોય પાર્કિંગ તો ફૂલ જ છે કા?
માસે 8 થી 10 ધજા હોય એટલે બધા હોય.
હા, અત્યારે તો ધજાનો પાછો ટાઈમ હોય એટલે ધજાવાળા એ પહોંચી જાય. તો અહીંયા મંદિર પાસેથી જ અમારે નીકળવાનું છે. કાલે આવ્યા હતા જે ખોડિયારમાં, હવે પાછો હુકમ થાય ત્યારે આવશું.
નણંદન ઘર કાગવડમાં હોય તો આવવાનું જ હોય ને. તો ઉપર બેસી જા મારા પગને, તો તને દેખાય.
જો તો મારા નણંદ એમ કહે છે કે નણંદબાન ઘર કાગવડમાં હોય તો આવવાનું જ હોય ને.
જો હોય તો આમ ઉપર બેસી જા. બસ બેસી જા.
તોય વરહે ઠેઠ આવ્યા કા ધજા ચડી તઈ તો આવવાનું નહોતું, અમે સીધા ધજા ચડાવીને વયા ગયા તા.
મમ્મા. આપું છું તારી બેફર.
જોઈ લ્યો, ભૂખા તો થઈ જ જાય. સવારમાં જે નાસ્તો કરી કરીને આવ્યા છે અને ત્યાં વેફરનો નાસ્તો ચાલુ.
યા. કેટલું
પરમ હું ખાશો તું?
ચલો જો નથી કે આપણે પોગી
તો ભાઈએ છે ને વેફર ચાલુ કરી છે, હવે રોટલી તો ખાવી ન હોય. ફેન્સી તે નો લીધી આર્યન તમે?
મારી પરામાં લઈ લે.
તો આલ્યો તમે રંબલ્સ ખાવ.
દઈ દઈ બધાને બે ઓલાની રાખી દે.
લ્યો, કોઈને રંબલ્સ ખાવીશ, કોઈને ચાટ ચટકા ખાવી છે. ભાઈએ લઈ લીધી ચાટ ચટકા.
હા, એટલી બધી ન ખૂટવાના, ખાવા લાયક.
ઈ દે જ નહીં.
ખબર હું પડે.
જો તો છે ને વેફર તો પતું પતું થાય છે, વેફરનો નાસ્તો થાય છે અને ભેગું ફ્રૂટ સલાડ પીવાય છે, બદામ શેક કા. હાલો તો નાસ્તો કરવો હોય તો આવી જાઓ. તો જો મારા નણંદ અને એના નણંદ તો બે રસોઈ બનાવે છે અને બનવાનું છે ઊંધિયું અને દાળનો વઘાર મારે છે.
આ તો ઓલી દેતી હોય એમ યુટ્યુબર હોય એની જેમ બોલે છે.
તો ચાલો રસોઈ બને છે અને ગરમા ગરમ ઊંધિયું ખાવું હોય ને તો આવી જાજો. દાળનો વઘાર લાગી ગયો છે મસ્ત. બધાને ડોલરની રાહ છે પણ ડોલર આવતા લાગશે વાર હજી. તો અહીંયા માસી બેઠા છે. જય શ્રી કૃષ્ણ માસી. બધા રસોઈ બનાવે છે અને ભાઈની બેઠા છે અને હજી એક તો છોકરાઓનું પલટન છે બહાર, તો હાલો હવે ન્યા જોઈ આવી. તો અહીંયા છે ને મારા નણંદના જૂના મકાનમાં પલટન બેઠું છે અને મારા પરમભાઈનું ઘોડિયું અહીંયા જોઈ લ્યો. ભાઈ એક નીંદર કરી લીધી,
એક વાર મસ્ત.
બધાય બેઠા છે. જોવો તો બગીચો અહીંયા એમાં નણંદને મસ્ત છે, ગુલાબડી કેવા મસ્ત મસ્ત ગુલાબ આવ્યા, હું બતાવું તમને.
મામા ધાબામાં ગયા.
જોઈ લ્યો છે ને. બીજા બધા પ્લાન્ટ છે મસ્ત. અને આ છે અમારા નણંદના મકાન નવા, અને આ બાજુ જૂના મકાન છે, અહીંયા ગાય છે. હાલો તો પાછા બધાય ગોઠવાઈ ગયા છે, જોઈ લ્યો.
રોકાજો એટલે બે આ બે બેનું વારા ફરતી રોકાય, તમે અહીંયા રહેજો, બીજું શું.
ટાટા.
તમારે હું નાખવું હોય, થેલામાં ભરવું હોય, મને ન ખબર હોય ને. હા, ટાટા. તો ફીનો ઠીકો મારીને તને તો.
હવે જાય છે બધાય.
તમારું કઈ ભૂલતા નથી ને?
હાલો, ઠેલો ભૂલાઈ જતો તો હજી. બોરિયા ને બિસ્તરા ને હાલો હંભારી હંભારીને લઈ લ્યો બધાય. કોઈના ચાર્જિંગ ભૂલાણા છે, કોઈના ઠેલા ભૂલાણા. બે દિવસથી આમથી આમ ને આમથી આમ ટૂર જ થાય છે. પરબડી આવ્યા, ખોડલધામ ગયા, ગોયડી સમઢિયાળા ગયા અને હવે પરબડી અને પછી બધા કેરડા જાય ને હું અહીંયા રોકાઈ ગઈ. તો હવે મારે છે ને કપડાં ધોવાના છે, તો હાલો હવે કામ પતાવવાનું છે. તો જો ઠેલા ખાલી કર્યા, કપડાં ધોવાના છે, આ બધું ગોઠવવાનું પડ્યું છે. હાલો કામ હાલો પતાવવાના છે, ઝાઝા કપડાં બધા ધોવાના છે, એ ધોઈ નાખી.